કે આપનું નામ?
મારું નામ મલેક મોહમ્મદ સઈદ સફિયામાં છે. જે ડેથ પામ્યા છે મારા સગા મામા થાય, એમનું નામ સલીમુદ્દીન રહીમુદ્દીન મલેક છે. તે અમદાવાદના રહેવાસી છે. કાલે મારા ઉપર 9:06ની આસપાસ ફોન આવ્યો કે દાવડા દાવડા રણછોડપુરા ગામથી કે આ વ્યક્તિ તમારા શું સગામાં થાય? મેં કીધું, મારા મામા થાય. તો કે તમે અહીંયા ફટાફટ આવી જાઓ, એ સિરિયસ કન્ડિશનમાં અહીંયા પડેલ છે, એમને કોઈ છરી વડે ઘા કરેલ છે. અમે ત્યાં પહોંચતા એ લોકો પહેલાંથી ઓલરેડી 108ને કોલ કરી દીધેલું. 108 અમારી પાસે જ ચાલતી હતી. અમે ત્યાં રસ્તામાં પહોંચ્યા તો ત્યાં એમના ઘરે પહોંચ્યા, જે રણછોડપુરા ગામમાં જ્યાં હતા ત્યાં. ત્યાંથી 108વાળા ભાઈએ આવીને એમને ચેક કર્યું કે ભાઈ ડેથ પામેલ છે. ત્યાં જતાં સ્થાનિક લોકોએ કીધું કે એ મળતા પહેલાં વિડીયો ઉતારી છે, એમાં સાબિતી કરેલ છે કે ભાઈ શું થયું છે, કોણે માર્યું છે. એ વ્યક્તિને એમણે નામ લીધા.
એ શું બિઝનેસ કરતા હતા તમારા?
ટ્રાન્સપોર્ટનો ધંધો કરતા હતા.
ક્યાં રહેતા હતા?
મેં અમદાવાદ.
કાલે કઈ ગયા હતા એવું કઈ ખબર પડી?
ના, એ કોઈ અમને આઈડિયા નથી. ડાયરેક્ટ ફોન આવ્યો, તમે ડાયરેક્ટ ત્યાં સ્થાનિક જગ્યાએ જતા રહ્યા.
એમના પરિવારમાં કોણ કોણ છે?
એમનો છોકરો છે, એક છોકરી છે, એમના ઘરેથી છે વાઈફ.